મિત્રો, અમે આવી ગયા છીએ ગોવા. પેલો બ્લોગ ચાલુ કરી દીધો છે ગોવાથી. હવે આપણે ક્યાં જવાનું છે?
બાઘા બીચ છે. ત્યાં કોને જેઠાલાલ, તમે જોશો જેઠાલાલ, એમાં કેવો ઓલો બાઘા આવે છે?
એનો બીચ છે, બાઘાવાળું બીચ.
હા, એ બીચ છે, ત્યાં બધે બાઘા જેવા છે.
અને રાતે ક્યાં જવાનું છે આપણે? રાતે ક્યાં જવાનું?
રાતે જવાનું ડિનર ક્રૂઝ પાર્ટીમાં.
ઓલું હુડકા વાળું લાઈટ.
હા, લાઈટું બાઈટું, ડિસ્કો, દાંડિયા, પાર્ટી બાટી બધુંય.
તો હવે અમે ગોવામાં રખડવાની છે, અમે તમને બતાવશું ક્યાં ક્યાં રખડવું, બરોબર?
હાલો, ફાકા ઠોકી ઘડી.
હવે બહાર જઈને મળીએ હું બધા.
હા.
અમે બાગા બીચ તમે કહેતા હતા ને, અમે કહેતા હતા ને ઓલું જેઠાલાલ વાળું બીચ આવું.
ક્યાં કહેતા હતા?
બાઘા વાળું બીચ.
બાઘા. એ દેખ લે, બાઘા બીચ છે.
આ ગોવાનો બીચ છે બાગા બીચ. અમારી હોટલથી ખાલી 50 મીટર જ થાય છે.
કેમ છે? મસ્તીનું હે ને? હજી તો બીજું જોવાનું બાકી છે, બધું બતાવજો તમે યાર, મોજ કરો.
જઈ રહ્યા છે ક્રૂઝ ડિનર પાર્ટીમાં.
हाँ, वहाँ पे डिस्को करेंगे, डिस्को डिस्को.
એસી વાળી બસ અમને લેવા આવી ગઈ છે.
हाँ, देखिए, पाजी भी है हमारे साथ.
ભાઈ આવું છે ક્રૂઝ ડિનર લાઈફ.
देखिए देखिए.
Right. Well guys, बाहर काउंटर जो है वो शुरू हो चुका है आपको जो। Right, तो see all people kindly settle down, बैठ जाओ। और जितने भी लोग बीच में खड़े, ऊपर काफी सारी जगह खाली है, ऊपर जाके आराम से बैठ सकते हैं। कोई भी बीच में खड़ा नहीं रहेगा, ऊपर काफी सारी जगह खाली है, ऊपर जाके आराम से बैठ जाओ। ये आने जाने के लिए रास्ता है, रास्ता ब्लॉक मत कीजिएगा, ऊपर चले जाओ। Right, well guys.
તો ક્રૂઝ ડિનર પાર્ટીમાંથી આવી ગયા છીએ, હવે સુઈ જાય, કાલે મળશો, બાય બાય. છે ગોવાનો બીજો દિવસ અને આજે ક્યાં જવાનું આપણે? નોર્થ ગોવા, સાઉથ ગોવા. એટલે પહેલાં તો જાવું નાસ્તો કરવા, પછી જવું નોર્થ ગોવા, બસ પિકઅપ કરવા
બસ આવશે પિકઅપ કરવા.
હાલો તો જઈએ નહીં, પહેલાં જઈ નાસ્તો કરવા. તો મિત્રો, આવી ગયા છે હવે નાસ્તો કરવા. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે બેઠ.
હવે નોર્થ ગોવા, સાઉથ ગોવા જશું ત્યારે બતાવશું. નાસ્તો કરીને નીકળી ગયા, બસમાં પલળતા પલળતા આવ્યો. વરસાદ ચાલુ છે હવે નોર્થ માંડ માંડ પલળી.
માન માન કોઈ ગયો. કેટલા જણા ભાઈ તમે?
વરસાદ ચાલુ જ છે, બસમાં પૂગી ગયા છે.
લોગ આલે.
પૂગી છે અગુડા ફોર્ટમાં. અગુડા ફોર્ટ જ ને?
હા.
અહીંયા વરસાદ ભૂંડી પડતો ચાલુ થઈ ગયો.
હા, જોરદાર.
અને બાકી થ્રીનું બાકી ફોરનું શૂટિંગ અહીંયા થયું હતું. આમાં ક્યાં છે એવું?
અમને તો પાકી ખબર નથી, પણ અહીંયા હે ને.
હવે મિત્રો, અહીંયા જવાનું મન તો નથી થતું, પણ હવે આમ તો નથી જવાનું.
આ ખાલી અમારી છત્રી જાઉં કેટલા લે? 300 રૂપિયાની.
300 રૂપિયાની?
હા.
તો હવે બીજી જગ્યાએ મળીશું. હવે નેક્સ્ટ ક્યાં જવાનું?
નેક્સ્ટ તો હવે મને યાદ નથી હો.
જોઈ લેવો મને.
હમણાં જોઈ લઈ હો.
ઝૂંપડું છે રોહિતભાઈ લીધેલું. કેટલામાં લીધું ઝૂંપડું એલા તે?
5 લાખમાં ઝૂંપડું લીધું, ઝૂંપડું 5 લાખ, 5 લાખ.
ક્યાં, ગોવામાં? ગોવામાં ને?
Location, location.
Aguada fort પાસે ક્યાં?
હા, આના 5 કરોડ દે કે તોય આપણે દેવા હતા, તો 5 લાખમાં જ આવી ગયું, ભલે જા.
હવે મિત્રો, પહોંચી ગયા છે તાજ અગોડા ફોર્ટ. રતન ટાટાની એવું અહીંયા હોટલ છે. તાજ અગોડાના ફોર્ટે પહોંચી ગયા છે. નજારો છે.
એકવાર આવો, મજા આવશે.
રતન ટાટાનો ગદરી હોય.
હા. એકવાર આવી જાવ ભાઈ, મજા આવી જાય. એસે જાવ નીચે.
આવું તો આપણે ઘણું રમાઈ.
હા, આવું અમારે ગઢ છે કનોણામાં હો, પણ છે ને દરિયો નથી.
ખાલી દરિયો નથી.
આ જોવ તો ખરી પબ્લિક તો અહીંયા બધે ગુજરાતી છે. આ બધે આ ગોવામાં બધે ગુજરાતી જ ભાઈ.
મિત્રો, નોર્થ ગોવાથી તો આવી ગયા છે, હવે ડાયરેક્ટ આવી ગયા હોટલ, હવે જમી લઈએ. હાલો, ડાયરેક્ટ આવી ગયા હોટલ, હવે જમી લઈએ. હાલો, આ સ્નેપું લઈ જો.
મારે સચિન સ્નેપ દુનિયાની વહી ગઈ છે કા?
સ્નેપું લઈ લીધું. આ કેવડી વહી ગઈ છે આપણે સ્નેપું.
ઓ, દુનિયાની થઈ ગઈ.
મિત્રો, જમી કરીને આવી ગયા ડાયરેક્ટ ઉપરના. વાગી ગયા છે 11:30 અને વરસાદ એટલો ચાલુ થઈ ગયો ને અમારે બહાર જવું ને તો બહાર નથી જવાતું. અને અત્યારે જઈએ હોટલમાં.
હા, વરસાદની બાકા ચીકી હાલે વરસાદની, કડાકા ભડાકા.
વરસાદ થઈ ગયો, બાકા ક્લબમાં જવું તો ક્લબમાં ન જવાનું હોય.
તઈ યાર, હવે અહીંયા હેલો ક્લબનું તો અત્યારે અમારે ડાન્સ બાન્સ કરવાનો વિચાર હતો, પણ હવે શું કરશું એમાં? અત્યારે વરસાદની બાકા ચીકી પર વીજળી આવે છે. અત્યારે બાયણે તો ઓલું ખોલાય એમ નથી અમારે બાલ્કનીનું.
વરસાદ રહેશે તો જાશું.
હા, વરસાદ રહેશે તો જાશું. આ બાલ્કની જેવું તમે જો, અમે ઢાંકીને રાખી દીધી. અહીંયા અમારી બાલ્કની છે.
તો કરીને આવી ગયા વોટર સ્પોર્ટ એડવેન્ચર માટે. ડાયરેક્ટ હો, ડાયરેક્ટ.
જોઉં તો એકવાર.
વ્યૂ જોઈ ગયો ખાલી વોટર સ્પોર્ટ એડવેન્ચર.
ક્યા બાત હે.
રાઈડ ઉપર જો, વોટર સ્પોર્ટ રાઈડ એ દેખો. તો અમારો વારો આવશે, અમે કરશું રાઈડ.